મિત્રો, રાજકોટ માટે ગર્વની વાત કરીએ કે રાજકોટનું ધરતી મિની ઓઇલ છે ને, ફોરેનર અને એનઆરઆઈ પણ છે ને ધરતી મિની ઓઇલની એને વિઝિટ કરવા માટે આવે છે. કઈ રીતે તેલ નીકળે છે ને એ બધું જોવા માટે આવતા હોય છે. How was your experience about Dharti Mini Oil and everything?
It was a great experience. We, we did, we've never uh, seen the process before of how you create the oil from the peanuts.
રાજકોટના ગોંડલ રોડ ઉપર કોરાટ ચોકમાં આવેલું ધરતી મિની ઓઇલ મિલ કે જેને આપણને શુદ્ધ સિંગ તેલ છે ને લાઈવ ડબ્બા ભરી આપે છે. ઓઇલ મિલની વિઝિટ કરાવો અને ડિટેલમાં બધી પ્રોસેસ પણ જણાવું. જુઓ, તેલ કાઢવા માટે અહીંયા જી ટ્વેન્ટી એટલે કે જી વીસ મગફળીનો જ ઉપયોગ થાય છે અને ડાયરેક્ટ ખેડૂતો પાસેથી અહીંયા આવતી હોય છે.
ખાવા માટે બેસ્ટ તો મગફળીનું જ છે. એનું કારણ છે કે જે વસ્તુ ડાયરેક્ટ ખવાતી હોય, મગફળી ડાયરેક્ટ ખવાય, તલ ડાયરેક્ટ ખવાય, એવા તેલ ખાવા જોઈએ. પ્લાન્ટમાં તેલ કાચા પાકું ન થાય, અમે જોબ વર્ક નથી કરતા ચોવીસ કલાક. એક જ મગફળી જી વીસ, અમે બીજી મગફળી પણ નથી ભીલતા, એટલા માટે ક્વોલિટી મેન્ટેન થઈ શકે છે અહીંયા. મતલબ તળિયે બેસવું, ઘાટું થવું, ઉફાણા વરવા, ફીણ વરવા, આવા પ્રોબ્લેમ નથી આવતા. આ ઘાણી કહેવાય, આની અંદર પિલાણ થાય છે, સીધું ફિલ્ટર થાય છે, આને સિંગલ ફિલ્ટર કહેવાય છે. આ બીજું ફિલ્ટર છે, આમાં બીજી વખત કોટનના કાપડમાં ગળાય છે અને સીધો જ લાઈવ ડબ્બો ભરાય છે. અહીંયા કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ કે ટેન્ક નથી રાખવામાં આવ્યું. આખા રાજકોટમાં ફ્રી હોમ ડિલિવરી છે અને જો અહીંયા આવીને લાઈવ ભરાવવું હોય તો અમારા પ્લાન્ટે આવી શકે છે, જોઈ શકે છે અને લાઈવ ડબ્બા મેળવી શકે છે.
મારે ત્રણ વર્ષ ત્યાંથી તેલ લઉં છું, મને એમાં બહુ મજા આવે છે. ઓરિજિનલ સિંગતેલની સુગંધ એમાં સ્મેલ આવે આખે આખે.
ધરતી મિની ઓઇલ કે જે રાજકોટના ગોંડલ રોડ ઉપર આવેલું છે, કોરાટ ચોક. આપણો સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે. અત્યારે પ્રાઇસ જાણો અને તમારા ઘર માટે શુદ્ધ સિંગ તેલ મંગાવો.